ક્ષત્રિય સમાજના આગેવાન પીટી જાડેજાની થોડા દિવસો પહેલા જ્યારે Rajkot પોલીસે પાસા હેઠળ અટકાયત કરી હતી અને સાબરમતી જેલના હવાલે કરી દીધા હતા, ત્યારબાદ ઠેર ઠેર ક્ષત્રિય સમાજની અંદર રોષ હતો અને જિલ્લા કલેક્ટર સુધી આવેદનપત્ર આપ્યા હતા. મુખ્યમંત્રી અને રાજ્યના ગૃહ રાજ્યમંત્રી સમક્ષ પાસાના રિવોક કરવા માટેની તેમણે માંગ પણ કરી હતી. જે રજૂઆતને ધ્યાનમાં રાખી પાસાના હુકમને રાજ્યના ગૃહ વિભાગે રિવોક કર્યો છે. એટલે કે આજે ગમે ત્યારે p t jadeja જેલની બહાર આવી શકે છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે છું કૃણાલ આહિર. વાત છે Rajkotની. તારીખ હતી એકવીસ એપ્રિલને સાંજે મંદિરમાં મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. મંદિરના પ્રવેશદ્વારની બાજુમાં જ અમરનાથ યુવા ગ્રુપ દ્વારા આયોજિત મહાઆરતી લખેલું એક બેનર લગાવવામાં આવ્યું હતું, જેના એક દિવસ પહેલા એટલે કે તારીખ વીસના સાંજે પીટી જાડેજાએ જે વ્યક્તિએ બેનર લગાડ્યું હતું એવા કારખાનેદાર જસ્મીનને ફોન કર્યો હતો. પિસ્તાલીસ મિનિટ સુધી તેમની સાથે વાતચીત કરી હતી અને તેમને ધમકી આપતા ફોનમાં ત્યાં સુધી કહ્યું હતું કે તેઓ આ મંદિરમાં આવી અને જો આરતી કરી તો લોહિયાળ ક્રાંતિ થશે. અને આ જ મુદ્દે મામલો ગરમાયો હતો અને બાદમાં Rajkotના સાયનગર વિસ્તારમાં રહેતા પ્રવીણ એટલે કે પ્રવીણભાઈ ટીપુભા જાડેજા ઉર્ફે પીટી જાડેજાના ઘરે ચાર તારીખે રાત્રિના તાલુકા પોલીસની ટીમ દોડી ગઈ હતી અને પીટી જાડેજાની પાસા હેઠળ અટકાયત પણ કરી હતી. એ જ રાતે તેમને અમદાવાદની સાબરમતી જેલની અંદર ધકેલી દીધા હતા. આ ઘટનામાં ક્ષત્રિય સમાજમાં ગંભીર પ્રત્યાઘાત પડ્યા હતા અને બીજી બાજુ પાંચેક દિવસ પહેલા ક્ષત્રિય સમાજના આગેવાનોએ મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રીની રૂબરૂ મુલાકાત લીધી હતી અને p t jadeja સામે મની લોન્ડરિંગ હોય અને ધમકી અંગેના આવા અનેક કેસો જે ખોટી રીતે કરવામાં આવ્યા છે, હકીકતમાં તેમની ઉપર બે જ ગુના હોવા છતાં Rajkot પોલીસે તેમને ટાર્ગેટ કરી અને પાસા હેઠળની કામગીરી જે કરી છે તેની સામે ક્ષત્રિય સમાજની લાગણી દુભાઈ હતી, લાગણી વ્યક્ત પણ કરી હતી. અને ત્યારે સોમવારે રાજ્યના ગૃહ વિભાગે p t jadeja સામેનો પાસાનો જે હુકમ છે તે રિવોક કર્યો છે અને આ વાતની પુષ્ટિ બીજું કોઈ નહીં પણ તેમના પુત્ર અક્ષિતસિંહ જાડેજાએ જ કરી છે. અને પાસા રિવોકની હુકમ એટલે કે જે રાજ્યના ગૃહ વિભાગે જે આ હુકમ આપ્યો હતો અને આ હુકમના આધારે એટલે કે આજે સાબરમતી જેલમાં રજૂ કરવામાં આવશે અને ત્યારબાદ જેલમાંથી તેમનો છુટકારો આજે જ થઈ શકે છે. અને ક્ષત્રિય સમાજના આગેવાનોએ ત્યાં સુધી જણાવ્યું હતું કે આજે p t jadeja જેલની બહાર આવશે ત્યારે મોટી સંખ્યામાં Rajkotથી સમાજના આગેવાનો તેમનું માનભેર સ્વાગત કરી અને અમદાવાદથી Rajkot તેમને લઈ જવામાં આવશે. Rajkotમાં પણ તેમનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવશે. એટલે કે જે આ મામલો થોડા દિવસો ત્યાં ક્ષત્રિય સમાજની અંદર ગરમાયેલો હતો, આ મામલે p t jadeja ઉપર પાસાની કાર્યવાહી પોલીસે કરી હતી. તેમને લઈ ક્ષત્રિય સમાજ એ રોષે ભરાયો હતો, અલગ અલગ જગ્યાએ આવેદનો આપ્યા હતા અને આ જ મુદ્દે તેમના સમાજના આગેવાનોએ રાજ્યના મુખ્યમંત્રી અને ગૃહમંત્રી સાથે વાતચીત કરી હતી અને બાદમાં જ્યારે ગઈકાલે રાજ્યના ગૃહ વિભાગે આ પાસા રિવોક માટેનો એક હુકમ આપ્યો છે, એટલે કે p t jadeja આજે ગમે ત્યારે જેલની બહાર આવી શકે છે. આ હતા Rajkot ના અત્યાર સુધીના મહત્વપૂર્ણ સમાચાર આ કેસના. અને હવે આગળ શું થાય છે તેના માટે જોતા રહો Newz Room અને અમારી યુટ્યુબ ચેનલને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.